થોડા સમય અગાઉ ટ્રાઇબલ મંત્રી પીસી બરંડાનું દારૂને લઈને એક નિવેદન સામે આવ્યું હતું. જો કે એ બાદ ઘણી બધી ચર્ચાઓએ વેગ પકડ્યું અને ઘણા બધા તર્ક વિતર્ક પણ સામે આવ્યા અને ઘણા બધા નેતાઓના નિવેદન પણ સામે આવ્યા. અને હવે આજ સમગ્ર મામલે ભરૂચના સાંસદ અને ભારતીય જનતા પાર્ટીના નેતા એટલે કે Mansukh Vasavaનું પણ એક મોટું નિવેદન સામે આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એક સ્નેહ મિલનના કાર્યક્રમમાં pc baranda દ્વારા આદિવાસીઓ તો દારૂ પીવે ને એવું નિવેદન આપવામાં આવ્યું હતું. જો કે એ બાદ રાજકારણ ગરમાયું હતું, ઘણા બધા નિવેદનો સામે આવ્યા અને ખાસ કરીને ક્યાંક ને ક્યાંક સવાલ એક એ પણ ઊભો થયો કે આ ટ્રાઇબલ મંત્રી છે, એમના દ્વારા આદિવાસી વિસ્તારમાં વિકાસ થયો છે કે કેમ, એવી વાતો કરવાને બદલે આદિવાસીઓ તો દારૂ પીવે જ ને એવું નિવેદન આપવામાં આવ્યું હતું. અને હવે ખાસ કરીને આ મામલે Mansukh Vasavaનું પણ નિવેદન સામે આવ્યું છે અને એમના દ્વારા પણ એવું જ કહેવામાં આવ્યું છે કે ફક્ત આદિવાસીઓ નહીં પરંતુ સમગ્ર ગુજરાત અને દેશના લોકો દારૂ પીવે છે અને અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે અને ખાસ કરીને જે અત્યારની સરકાર છે તે દારૂબંધી ઉપર ધ્યાન આપી રહી છે એવી વાત Mansukh Vasava દ્વારા કરવામાં આવી છે. સૌથી પહેલા તો Mansukh Vasavaનું નિવેદન સાંભળીએ ને બાદ પીસી બરંડાએ શું કહ્યું હતું તે પણ જોઈએ ને ત્યારબાદ આ વિષયને લઈને વિગતે ચર્ચા પણ કરીએ.
અમે તો જો હું અત્યારે સત્તરથી હું પંદરમાં આવ્યો, પંદરમો ડીએસપી તરીકે આવ્યો હતો અહીંયા. કે અમે એ વખતે મારી દોસ્તી પાકી થઈ ગઈ છે. સંકલનમાં બેસીએ ને એટલે દાદા ધીમે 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 આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં પેલું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે એમ કીધું મેં તો. મારા મારે તો આદિવાસી દારૂ પીએ યાર, તે થોડું થોડું ચલાવવાનું યાર, એમ પછી કહું પાછું શાંતિ રાખો થોડી વાર કરવું આપણે, એટલે આ બધું હેડ્યા કરે બધું આપણે. એટલે આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો તો સૌનો આભાર માની મારી વાત પૂરી કરું.
બરંડા સાહેબનું સ્ટેટમેન્ટ મેં જોયું છે, સાંભળ્યું છે. હવે બરંડા સાહેબે કયા એંગલથી આ વાત કહી છે એ તો બરંડા સાહેબ જ જાણે, પરંતુ એટલું સ્પષ્ટ કહું છું કે આખા ગુજરાત કે આખા દેશની અંદર બધા જ લોકો દારૂ પીએ છે, એકલા ફક્ત ને ફક્ત આદિવાસી નથી પીતા. પણ એટલું હું સ્પષ્ટ કહું કે ગુજરાતમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારે દારૂબંધીનો કાયદો કડક હાથ રીતના અમલ થઈ રહ્યો છે અને સરકાર કે પોલીસ તંત્રને જ્યાં પણ આવું એમને બાતમી મળે કે ખ્યાલ આવે તો તરત જ એવા અડ્ડા પણ પકડાય છે. અને આજે છાપામાં કે મીડિયામાં ગમે ત્યાં આપણે જોઈએ છે, જ્યાં પણ આ સરકારની બાતમી મળી તો તરત જ પહોંચી જાય છે અને મોટી સંખ્યામાં બોર્ડર પર દારૂ જથ્થાબંધ પકડે છે. આ સરકાર આમાં કડક હાથે કામ લઈ રહી છે એ હું સ્પષ્ટ માનું છું. બરંડા સાહેબનું સ્ટેટમેન્ટ મેં જોયું છે, સાંભળ્યું છે. હવે બરંડા સાહેબે કયા એંગલથી આ વાત કહી છે એ તો બરંડા સાહેબ જ જાણે, પરંતુ એટલું સ્પષ્ટ કહું છું કે આખા ગુજરાત કે આખા દેશની અંદર બધા જ લોકો દારૂ પીએ છે, એકલા ફક્ત ને ફક્ત આદિવાસી નથી પીતા. પણ એટલું હું સ્પષ્ટ કહું કે ગુજરાતમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારે દારૂબંધીનો કાયદો કડક હાથ રીતના અમલ થઈ રહ્યો છે અને સરકાર કે પોલીસ તંત્રને જ્યાં પણ આવું એમને બાતમી મળે કે ખ્યાલ આવે તો તરત જ એવા અડ્ડા પણ પકડાય છે. અને આજે છાપામાં કે મીડિયામાં ગમે ત્યાં આપણે જોઈએ છે, જ્યાં પણ આ સરકારની બાતમી મળી તો તરત જ પહોંચી જાય છે અને મોટી સંખ્યામાં બોર્ડર પર દારૂ જથ્થાબંધ પકડે છે. આ સરકાર આમાં કડક હાથે કામ લઈ રહી છે એ હું સ્પષ્ટ માનું છું.
અહીંયા Mansukh Vasava ને પણ કહેવાનું કે ગુજરાત દારૂ પીવે છે અને ખાસ કરીને દેશના લોકો પણ દારૂ પીવે છે, પરંતુ અત્યારે તમારી સત્તા છે, તમે દારૂબંધી કરી શકો છો અને સૌ કોઈ જાણે છે કે ગુજરાતમાં ખાલી ને ખાલી નામની જ દારૂબંધી છે. ગુજરાતની ગલીઓ ગલીઓમાં દારૂ મળે છે, ઘણા બધા પોલીસ સ્ટેશનમાંથી દારૂ પકડાય છે, ઘણા બધા પોલીસ દારૂ પીતા પકડાય છે, તેમ છતાં પણ કઈ કાર્યવાહી કરવામાં આવી? કાર્યવાહીના નામે તો છેલ્લે સવાલ જ ઊભો થાય છે ને. એટલે મનસુખભાઈ, બોલવું આસાન છે, પરંતુ જે સમયે કામ કરવાનું આવે છે એ જ સમયે આ નેતાઓ કામ કરતા નથી હોતા. એટલે ખાસ કરીને જે રીતે અત્યારે હાલ આ એક નિવેદનના કારણે રાજકારણ ગરમાયું છે, પીસી બરંડાનું નિવેદન સામે આવ્યું ને એ બાદ Mansukh Vasava નું પણ ક્યાંક આ નિવેદન સામે આવ્યું છે, એના કારણે અત્યારે હાલ રાજકીય ગરમાવો આવ્યો છે અને આગામી સમયમાં જોવાનું રહેશે કે આ સમગ્ર ઘટનાની અંદર હવે કયો વળાંક આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.